તો સુરત બાદ ભરૂચમાં પણ કોમી છમકલું, બે કોમના ટોળા વચ્ચે અથડામણ થઈ હતી. બે કોમના ટોળા જે છે આમને સામને આવી ગયા હતા. ભરૂચના પશ્ચિમ વિસ્તારના ગોકુલનગરમાં બે કોમ વચ્ચે આ ધીંગાણું સર્જાયું હતું. તોરણ લગાવવાની વાતને પગલે બે કોમના ટોળા વચ્ચે મારામારી થઈ હતી. નજીવી બાબતે થયેલી બોલાચાલીએ જોત જોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બે કોમ વચ્ચે થયેલ મારામારીમાં અનેક લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. તોફાની બનેલ લોકોના ટોળાએ પથ્થરમારો કરતા અનેક વાહનોમાં પણ નુકસાન થયું છે. બનાવની જાણ થતાં જ SP સહિતનો પોલીસ કાફલો જે છે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તાત્કાલિક ધોરણે CCTV check કરી પોલીસે હુમલાખોરોની પણ અટકાયત કરી લીધી છે. શહેરની શાંતિને ડહોળનારા તોફાની તત્વોને ઘરમાંથી શોધી શોધીને ડિટેન કરવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સરફરાજ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. સરફરાજજી, ભરૂચમાં આજે કોમી ચમકલું થયું છે, બે કોમના ટોળા જે છે આમને સામને આવી ગયા હતા, શું છે સમગ્ર માહિતી?
જી બરખા, ભરૂચની અંદર જે ગોકુલનગર આવે છે, ગોકુલનગરની અંદર અત્યારે ગઈ રાતે જે 10:30 વાગ્યાના સમયે આપણે ઝંડા લગાવવા તેમજ તોરણો લગાવવા બાબતમાં બબાલ થઈ હતી. બબાલના કારણથી ભરૂચની પોલીસને કંટ્રોલમાં ફોન ગયો એટલે ભરૂચની પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. એસીબી, એસઓજી તેમજ ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચ્યા હતા ત્યાં ઘટના પર. ને લગભગ 16 લોકોની અત્યારે રાયોટિંગનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલી.
જી સરફરાજજી, આજે કોમી છમકલું થયું હતું, તેમાં કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે?
તો જી બરખા, 16 લોકોની અટકાયત કરેલી છે. એમાં 16 લોકોની અટકાયત અને CCTV કેમેરાના આધારે હજુ પણ લોકો વધારે અંદર કોઈ છે કે નહીં એની યોગ્ય તપાસ ભરૂચ પોલીસ ચલાવી રહી છે.
કોર્ટમાં આજે આરોપીઓ જે છે તેમને હાજર ક્યારે કરવાના છે?
એ આપણે અત્યારે તો કોમ્બિંગ ચાલે છે. ભરૂચ જે વિસ્તારમાં બનાવ બન્યો તેમાં અત્યારે કોમ્બિંગ ચાલે છે. આની પછીના હજુ કોઈક CCTV ફૂટેજના આધારે હોય એના પછી આ લોકો એની કોર્ટમાં હાજર કરી અને રિમાન્ડની જે માંગણી કરવાની હશે તો માંગણી પણ કરી શકે છે ભરૂચ પોલીસ.
સરફરાજ, આજે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પૂછપરછ દરમિયાન એટલે કે કયા કારણોસર આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, એટલે કે આજે બબાલ થઈ હતી, અથડામણ થઈ હતી, એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
વિગતમાં અત્યારે આ જે તહેવાર ચાલે છે, તહેવાર જે નવરાત્રીના ચાલે છે અને આવનાર દિવસોમાં 16 તારીખ કે 17 તારીખની આસપાસ ઈદ મિલાદ પણ છે. એ દરમિયાન જે તોરણ અને જે ઝંડા લગાડવામાં આવે છે એ ઝંડા લગાડવાના કારણથી આ વસ્તુ બનેલી છે અને એના માટે આ બબાલ થઈ અને બબાલના કારણથી આ વસ્તુ વધારે થઈ.
જી સરફરાજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો છેલ્લા 4 દિવસથી ગુજરાતમાં ચોથી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો છે. ભરૂચમાં કોમી છમકલું થયું છે. બે કોમના ટોળા આમને સામને આવી ગયા હતા, અથડામણ થઈ હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારના ગોકુલનગરનો આ બનાવ છે. બે કોમ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, એ પણ તોરણ લગાવવાની વાતને પગલે બે કોમના ટોળા વચ્ચે મારામારી થઈ હતી.